અનિલ કપૂરનો તકિયા કલામ ઝકાસ તો તમે સાંભળ્યું જ હશે, પણ મારે આ વાત ઝકાસની નથી કરવી, પણ જીકાસની કરવી છે. તમને થશે કે આ જીકાસ વળી શું છે? મારે તમને કહેવું છે કે તમારા છોકરાઓને પૂછો કે જીકાસ શું છે, કારણ કે શિક્ષણ વિભાગના ઝકાસ નિર્ણયને કારણે તે કંટાળ્યા છે અને તેમના જીકાસ પોર્ટલના કારણે લાખો વિદ્યાર્થીઓ જે છે એના ભવિષ્ય જોખમમાં મુકાયા છે. શું છે આ પોર્ટલ, કેમ તેનો વિરોધ થઈ રહ્યો છે અને અત્યાર સુધી સરકારી પોર્ટલના કેવા નવા કાંડ સામે આવ્યા છે તેના વિશે વિસ્તારથી આ વિડીયોમાં વાત કરવી છે. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. આપણે જાણીએ છીએ કે મેડિકલમાં અને એન્જિનિયરિંગમાં એડમિશન પદ્ધતિ કેન્દ્રીય લેવલની હોય છે. કેન્દ્રીયકૃત એટલે મેરિટ હોય અને એ રીતે કોલેજમાં એડમિશન મળે. સામાન્ય આર્ટ્સ અને કોમર્સમાં અત્યાર સુધી એવું નહોતું, એટલે સાયન્સ, આર્ટ્સ અને કોમર્સમાં પણ આ પદ્ધતિ આવે એટલે ગુજરાત સરકારના શિક્ષણ વિભાગે જીકાસ નામનું પોર્ટલ શરૂ કર્યું. પણ કરવા ગયા કંસા અને થઈ ગઈ થૂલી. સૌથી પહેલા તો કોંગ્રેસના પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ આ વિષય પર શું કહ્યું એ સાંભળી લઈએ અને પછી વાત આગળ કરીએ.
જીકાસ સરકારની અનાવડત, શિક્ષણ વિભાગ ભ્રષ્ટાચારનું એપિસેન્ટર, તેની સંપૂર્ણપણે બ્લન્ડર અને સરકારની નિયતમાં મોટા પાયે ખોટના કારણે જીકાસ એ રકાસ બન્યું છે. ઊંચી ટકાવારી ધરાવતા વિદ્યાર્થીઓ પણ બીએ, બીકોમ, બીએસસીના પ્રવેશ માટે એક કોલેજથી બીજી કોલેજ ભટકવું પડે છે. પ્રવેશ માટેની માહિતી નથી મળતી. કેવી રીતે પ્રવેશ મળશે, ક્યારે મળશે, કેવી રીતે મળશે તેની પણ માહિતી ઉપલબ્ધ નથી. અને સરકાર પોતે જાણે જાણી જોઈને ખાનગી યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓને ઊંચી ફીમાં ભણવા માટે મજબૂર થવું પડે તેવી આખી પરિસ્થિતિનું નિર્માણ કર્યું છે.
ખેર, આ તો રાજનીતિની વાત હતી, પણ આપણે આને રાજનીતિથી એક પગલું ઉપર ઉઠીને સમજીએ, કારણ કે આના કારણે લાખો વિદ્યાર્થીઓ છે એને તકલીફ પડી રહી છે. અમે એવું નથી કહેતા કે સરકાર આવું જાણી જોઈને કરે છે વગેરે, પણ ટેકનિકલ ખામીઓના કારણે એવા ભગા થયા છે કે વાત પૂછોમાં. બીજી બાજુ ચિકાસના કારણે સરકારી મહિલા મહાવિદ્યાલયોમાં પ્રવેશ નથી થઈ શક્યો, એટલે લોકોએ ખાનગી મહાવિદ્યાલયોમાં પ્રવેશ લઈ રહ્યા છે, જેના કારણે એવા આક્ષેપો પણ થઈ રહ્યા છે કે સરકાર ખાનગી યુનિવર્સિટીને ફાયદો કરાવવા ઈચ્છે છે. ગુજરાત સહિતની બીજી પણ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓના પ્રવેશ ઘટ્યા છે. અધૂરામાં પૂરું છોકરાઓનું એડમિશન છોકરીઓની કોલેજમાં થઈ ગયા છે. વાત કરવામાં આવી હતી કે લોગિન ઓટોફેચ થશે, પણ એવું પણ કંઈ ન થયું. સરકાર તમારા પ્રયાસ પર જરા પણ શંકા નથી, પણ જો આપણે કંઈ નવો પ્રયાસ કરી રહ્યા હોઈએ તો સૌથી મહત્વનું એ છે કે જેના માટે કરતા હોઈએ એમને જાણ કરવી જોઈએ કે આવી કંઈક નવી વસ્તુ બહાર પાડવામાં આવી રહી છે. ગામડાના છોકરાઓને ખબર જ નથી કે જીકાસમાં લોગિન કરવાનું છે વગેરે. શહેરના છોકરાઓને પણ ટપ્પા નથી પડી રહ્યા, તો પછી વાત જ શું કરવી? ખેડૂતોને પૂછ્યા વગર કૃષિના કાયદા લાગુ પાડ્યા તો વિરોધ થયો અને પછી ભીનું સંકેલવા રદ કરવા પડ્યા. માટે જેના માટે કંઈ કરવામાં આવી રહ્યું છે તો તેમને પૂરી માહિતી પણ આપવી જોઈએ. મોનોલોગ અને ડાયલોગમાં જમીન આસમાનનો ફેર હોય છે. ખેર, શિક્ષણ વ્યવસ્થા માટે સરકાર અને શિક્ષણ વિભાગ સારા કામ કરતા રહે તે માટે શુભેચ્છાઓ. આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને આપણે મળતા રહીશું વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર.